નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી. મુદ્દાની વાતમાં આજે પહેલા મુદ્દામાં વાત કરવી છે એની કે જેની ચર્ચા ચારે તરફ ચાલી રહી છે કે આખરે એવું તો શું થઈ રહ્યું છે કે થોડા કલાકોના અંતરમાં સૌથી ચર્ચાસ્પદ નામ એવા અનિરુદ્ધસિંહ જાડેજાને એક પછી એક બે ઝટકા લાગે છે. બે અલગ અલગ કેસ, બંને કેસની બે અલગ અલગ કોર્ટ અને બંને કોર્ટમાંથી જે સમાચાર આવે છે એનાથી અનિરુદ્ધસિંહ જાડેજાનું જે છાવણી છે ત્યાં એ સવાલ થઈ રહ્યો છે કે શું અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ જવું પડશે? કારણ પણ એવું છે, સૌથી પહેલા તો પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાનો કેસ છે એની વાત કરીએ. આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જે સજાની માફી મળી હતી એ માફીને રદ કરીને એક મહિનામાં 4 સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે. 4 સપ્તાહમાં સરેન્ડર કરવાનો આદેશ કર્યો છે. આ જે આદેશ થયો છે એ આદેશની સાથે સાથે બીજો પણ એક જે કેસ ચાલી રહ્યો છે, જેમાં થોડા દિવસ પહેલા આપણી પાસે અપડેટ હતું કે અમિત ખૂંટ આત્મહત્યા કેસ, જેમાં અનિરુદ્ધસિંહના જે પુત્ર છે રાજદીપસિંહ, એમની જામીન અરજીને કોર્ટે ફગાવી દીધી હતી. હવે આજે અપડેટ આવ્યા, બીજા અપડેટ એ આવ્યા કે અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા અરજી પણ કોર્ટે ફગાવી દીધી છે. એટલે ત્યાં પણ ઝટકો લાગ્યો છે. અને આ જે વર્ષો જૂનો કેસ જેના ઉપર ઘણીવાર ચર્ચા થઈ છે, પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં જે રીતે એમને સજાની માફી મળી હતી, એ પછી આખે આખો જે મામલો ચાલી રહ્યો હતો એ મામલાને લઈને પછી આજે ચુકાદો એ આવ્યો છે કે કહેવું પડે કે અનિરુદ્ધસિંહ હાજર હો એ પ્રકારે કોર્ટે આદેશ કર્યા છે. આ આદેશ ગુજરાત હાઈકોર્ટે કર્યા છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર અનિરુદ્ધસિંહ જાડેજા પાસે શરણાગતિ કરવા માટે, એટલે કે આ કેસમાં સરેન્ડર કરવા માટે 4 સપ્તાહનો સમય અપાયો છે. આ બંને કેસ ચકચારી છે અને બંને કેસને લઈને જ્યારે એક જ દિવસે ચુકાદો આવ્યો છે એટલે ચોક્કસથી એ સવાલ થવાનો છે કે આ બંને જે ખાસ કરીને ગોંડલની આપણે સ્થાનિક રાજનીતિમાં જઈએ તો આ જે બે પરિવાર છે, એક અનિરુદ્ધસિંહ અને સામે જયરાજસિંહ, એમની જે તથાકથિત રાઇવલરી છે જેના કિસ્સા લગભગ બધાને ખબર છે, અને બીજી બાજુ એમની સાથે જોડાયેલા કેસ, અલગ અલગ કેસ જે છે જેમાં બંનેની સામે કોઈને કોઈ મામલામાં અથવા તો કોઈને કોઈ ઘટનાક્રમમાં એમનું નામ ચર્ચામાં રહે છે.
જયરાજસિંહ. હમ હમ હમ
પણ આટલો જૂનો કેસ અને એમાં આ રીતે ચુકાદો આવે અને બીજી તરફ આગોતરા જામીન અરજી નામંજૂર થાય અને એ અરજી પણ અત્યારે નામંજૂર થઈ અનિરુદ્ધસિંહને. એની પહેલા હમણાં થોડા દિવસ પહેલા જ આપણે એ સમાચાર પણ આપ્યા હતા કે એમના પુત્રની જે જામીન અરજી હતી રાજદીપસિંહની, એ પણ કોર્ટે ફગાવી દીધી હતી. માનસી,
બિલકુલ, એટલે અત્યારના સમયમાં આ કેસ ફરી ખુલવો એ જ ઘણા બધા સવાલો ઊભા કરે છે, તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાનો આ કેસ છે, જેમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. 4 અઠવાડિયામાં સરેન્ડર કરવા હાઈકોર્ટે આદેશ આપ્યો છે. આજીવન કેદમાંથી મુક્તિ આપવાના હુકમને પણ ફગાવાયો છે. રોજ રોજ હાજરી પુરાવા, પાસપોર્ટ જમા કરાવવાનો પણ કોર્ટે આ બાબતે આદેશ કર્યો છે. એટલે રોજે રોજ સમયાંતરે હાજરી પણ પુરાવી પડશે, પુરાવાઓ પણ રજૂ કરવા પડશે, પાસપોર્ટ પણ જમા કરાવવો પડશે, જેથી વિદેશ ભાગી જવાની જે શક્યતા હોય એ પણ ના રહે. મુફદ્દલ.
એટલે આ બંને જે ચુકાદા આવ્યા છે એમાં જે હાઈકોર્ટનો ચુકાદો છે એ ખૂબ જ અગત્યનો છે, કેમ કે જે સોરઠિયા આત્મહત્યા કેસ છે, પૂર્વ ધારાસભ્ય સોરઠિયા હત્યા કેસ, માફ કરશો, આત્મહત્યા અમિત ખૂંટનો કેસ છે, એ જે કેસ છે એમાં સજા માફી મળી હતી અનિરુદ્ધસિંહને અગાઉ.
હમ હમ
એ સજા માફીને પડકારવામાં આવી હતી ગુજરાત હાઈકોર્ટમાં, જેના સંદર્ભમાં ચુકાદો આવ્યો છે. અને એની સાથે એમને જે સૌથી મહત્વની વાત છે, આ હાજીર હો શબ્દ કેમ, એમને દરરોજ જે તે પોલીસ મથકમાં હાજરી આપવી પડશે અને પોતાનો પાસપોર્ટ પણ જમા કરાવવો પડશે.
હમ હમ
એટલે આ પણ એક મોટા સમાચાર છે. આપણે જો વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ જો આપણી સાથે જોડાઈ ગયા હોય તો એમની સાથે વાર્તાલાપ કરીએ. હજુ એમની સાથે સંપર્ક નથી થયો તો આપણે ધર્મેશ વૈદ્યને જોડી લઈએ, કેમ કે એમની સાથે આખા કેસમાં ઘણી બધી વાર ચર્ચા થઈ છે.
હમ
અને જ્યાં સુધી સવાલ છે સોરઠિયા હત્યા કેસનો, તો સૌરાષ્ટ્રની રાજનીતિમાં અને ખાસ કરીને ગોંડલની સ્થાનિક રાજનીતિમાં આ કેસ ઘણા લાંબા સમય સુધી ચર્ચાસ્પદ રહ્યો હતો.
હમ
અને જે પોલિટિકલ રાઇવલરીની વાત આવે છે એમાં પણ આ કેસને લઈને ચર્ચા અનેક વાર થઈ છે.
હમ
જયરાજસિંહની જે છાવણી છે અને અનિરુદ્ધસિંહની જે છાવણી છે, એ બંને છાવણી અલગ અલગ મુદ્દામાં આમને સામને આવી જાય છે. અને એ વખતે પણ સૌથી વધારે ચર્ચા કોઈ કેસની થતી હોય, કેમ કે એમાં એમને જેલર તરફથી સજા માફી મળી હતી અગાઉ.
હમ
અને બીજો જે કેસ છે અમિત ખૂંટ આત્મહત્યા કેસ, એમાં હમણાં જ એક અપડેટ આવ્યું હતું કે એક ઓડિયો વાયરલ થયો હતો.
હમ
એ જે સંવાદ છે એ સંવાદ એક અજાણ્યા શખ્સ અને કથિત પીડિતા વચ્ચેનો સંવાદ હતો અને એ સંવાદની તથ્યતા ચકાસવામાં આવે એવી ડિમાન્ડ સાથે આપણે સમાચાર જે તે સમયે ચલાવ્યા હતા, કેમ કે એ સંવાદમાં જે પીડિતા છે એનું જે નિવેદન હતું એ કથિત પીડિતા, આપણને ખબર નથી કે એ કેસની પીડિતા છે કે કોઈ બીજું વ્યક્તિ છે, પણ એ કથિત પીડિતા જો એ કેસની પીડિતા જ હોય અને એનો જો એ સંવાદ હોય તો આખે આખા કેસની દિશા બદલાઈ શકે છે.
હમ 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 હમ
હું અમિત ખૂંટ આત્મહત્યા કેસની વાત કરી રહ્યો છું.
હમ બિલકુલ. એ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પીડિતા, કથિત રીતે પીડિતા, એ પીડિતા છે કે નહીં એ તપાસનો વિષય અને એ પ્રૂવ કરવાનો વિષય પોલીસનો છે. પરંતુ એ જે ઓડિયો વાયરલ થયો હતો એમાં પીડિતા એવું બોલી રહી હતી કે મારે એની સામે બસ પોક્સો કરવાની હતી અને એના મને રૂપિયા મળવાના હતા. કોઈ શખ્સ એને એવું પણ પૂછે છે કે ત્યાં શાના માટે કર્યું, કેમ તે આવું કર્યું, ત્યારે એક કથિત રીતે પીડિતા એવું કહે છે કે મને રૂપિયા મળવાના હતા એટલા માટે આવું કર્યું છે. તો શું આ સાચું છે? સવાલ પહેલાથી ઉઠતા આવ્યા છે. ગોંડલ પોલીસની કામગીરી ઉપર સવાલ ફરી એકવાર ઉઠી રહ્યા છે અમિત ખૂંટ આપઘાત કેસની અંદર કે આજે ઓડિયો વાયરલ થયો છે તો પછી આખો મામલો છે શું અને કઈ દિશામાં આ કેસ જઈ રહ્યો છે?
એટલે એ ઓડિયોની ચકાસણી તલસ્પર્શી અને ઓથેન્ટિસિટી એમાં ખૂબ મહત્વની છે.
હા, બિલકુલ.
એ ઓડિયો જે છે હકીકતમાં એ વિડીયો છે, આપણે ફરી એકવાર દર્શકોને જણાવી દઈએ.
હા.
એક વ્યક્તિ પોતાની કારમાં બેસીને આ કથિત પીડિતા સાથે સંવાદ કરે છે અને એ સંવાદનો વિડીયો એવો છે કે જેમાં કશું બતાવી શકાય એવું નથી, એટલે બ્લર કરવાને બદલે આપણે એને ઓડિયો ફોર્મેટમાં બતાવ્યો હતો.
હમ હા.
પણ એ સંવાદ ઘણો અગત્યનો છે. પણ આ બધાની વચ્ચે જે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર દ્વારા આ જે આખો મામલો છે, જેમાં આજે સરેન્ડરનો આદેશ આપ્યો હાઈકોર્ટે, તો 2018માં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર દ્વારા જેલ આઈજી TS બિષ્ટને એક પત્ર લખવામાં આવ્યો હતો અને અનિરુદ્ધસિંહને માફી પર મુક્ત કરવાની વિનંતી કરવામાં આવી હતી, જેને સ્વીકારવામાં આવી હતી જે તે સમયે તત્કાલીન જેલર દ્વારા, અને સજા માફી આપીને અનિરુદ્ધસિંહને મુક્ત કરવામાં આવ્યા હતા.
હમ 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 હમ
2018માં અનિરુદ્ધસિંહ જાડેજાને આપવામાં આવેલી સજા માફીને રદ કરવા માટે મૃતક ધારાસભ્ય એટલે જે આ પોપટ સોરઠિયા છે એમના પૌત્ર હરેશ સોરઠિયાએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી કે ભાઈ આ જે સજા માફી આપી છે અનિરુદ્ધસિંહને એ યોગ્ય નથી, એ સજા માફીને રદ કરવામાં આવે.
હમ હા. હમ
હાઈકોર્ટે એ અરજીને સ્વીકારી, એના ઉપર સુનાવણી થઈ અને આજે ચુકાદો આવ્યો.
હમ
15મી ઓગસ્ટ 1988 ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ હતો, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા જે અત્યાર સુધીના કેસમાં જે ફલિત થયું છે એના અનુસાર ગોળી મારીને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યા કરવામાં આવી હતી, આ પ્રકારનો આરોપ લાગ્યો હતો.
હમ હમ હમ
આ કેસમાં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા અનિરુદ્ધસિંહ જાડેજાને 2018માં મુક્ત કરવામાં આવ્યા હતા. એટલે 88 થી લઈને 18 સુધીનો એ દાયરો છે.
હમ
પણ આપણી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે, તો સવાલ એ પૂછવો છે કે ધર્મેશ, જે ગોંડલનું અત્યારનું જે ત્યાંની જે રાજનીતિ ચાલી રહી છે, પોલિટિકલ રાઇવલરી જે ચાલી રહી છે, એ પછી એક દિવસમાં, અને આ રીતે જોવાશે ધર્મેશ, મને એવું લાગે છે કે એક દિવસમાં અનિરુદ્ધસિંહને ડબલ ઝટકા લાગે.
હમ
એક તો આ કેસમાં સજા માફી રદ થાય, બીજું અમિત ખૂંટવાળા કેસમાં આગોતરા ન મળે, નામંજૂર થાય. તો આ કોઈ ઇશારો છે ખરો એવું ગણી શકાય?
મુફદ્દલ, ગોંડલમાં સ્થાનિક રાજકારણ કરતા બે બાહુબલી નેતા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને AnirudhSinh Ribda, આ બંનેના જે 3 થી 4 મહિનાના જે રાજકારણમાં ને જે બનાવો બન્યા છે અને એમાં જે બંનેના નામ ઉભરીને એટલે આવી રહ્યા છે કે ચર્ચામાં એ બે નામ હોય છે.
હા
અને એવા સંજોગોમાં જેને કહી શકાય કે સદગત પોપટલાલ સોરઠિયા, એ સમયના પૂર્વ ધારાસભ્યની હત્યાનો જે મામલો હતો, એ આખો જે મામલો છે એ આખો એના પૌત્રએ હાઈકોર્ટમાં લઈ ગયા. પણ તમે જુઓ કે 24 કલાકમાં, 24-48 કલાકમાં બે ઝટકા અનિરુદ્ધસિંહ જાડેજાને થયા છે. ગઈકાલે રાજકોટ સેશન્સ કોર્ટમાં અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહે આગોતરા જામીન મૂક્યા હતા, એ નામંજૂર થયા અને આજે સવારે હાઈકોર્ટે એમની સજા મોકૂફી રદ કરી. મહત્વની વાત એ છે કે 88થી 2018નો મામલો, પણ કંઈક જે કહી શકાય કે બંને બાહુબલી નેતાઓ પાછળ, હું પહેલા પણ કહેતો આવ્યું છે કે બંને કોઈ અલગ અલગ પક્ષના નથી, પણ બંને ભાજપના છે અને બંનેના ભાજપના હોવાથી આપણે માનીએ કે આ તો કોર્ટ ચુકાદો છે, પણ બંનેના નામો કોઈ પણ કોઈ અંતરે ગોંડલ કે આસપાસના કોઈ બનાવ હોય તો આવતા હોય છે.
હમ હમ હમ
પછી આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આવતા હોય અથવા કંઈ ગમે તે રીતે બંને બાહુબલી નેતાના આવતા હોય, ત્યારે જોવાનું યોગાનું એ છે કે અમિત ખૂંટ હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા, એમના પુત્ર રાજદીપસિંહ અને એક ત્રીજો શખ્સ આ 4 મહિનાથી ફરાર છે. એવા સંજોગોમાં આગોતરા એમની નીચલી કોર્ટમાં બી નામંજૂર થાય અને સેશન્સ કોર્ટમાં પણ નામંજૂર થયા અને એના જ કલાકોમાં, કલાકો જ કહી શકાય, કલાકોમાં આજે હાઈકોર્ટના ચુકાદાથી એક વાત ચોક્કસ છે કે કોઈ પણ કોણ કોને પછાડશે એ અત્યારે આંતરિક રીતે, પછી કાયદાકીય લડત પણ હોઈ શકે, જેને કહેવાય રાજકીય લડત પણ હોઈ શકે, પણ એકબીજાના જે બનાવો સામે આવી રહ્યા છે, જે આપણે મીડિયામાં જોઈ રહ્યા છે, જે બાઇટમાં જોઈ રહ્યા છે, એનો મતલબ એવો છે કે બે બાહુબલી નેતા રાજકીય વર્ચસ્વ અંતર્ગત જે થઈ રહ્યું છે એ વર્ચસ્વમાં કંઈક ને કંઈક કાયદાકીય ઘૂંટ કે ન્યાયિક વાળી વાત જે આવે છે એમાં કોણ કોની પાછળ છે એ નક્કી નથી થઈ શકતું, પણ કંઈક છે એ લોકો ચર્ચા કરી રહ્યા છે, એ હકીકત છે. જી.
જી ધર્મેશ, બિલકુલ. એટલે ધર્મેશ, આભાર આપનો. હાલ તો સેશન્સ કોર્ટે જામીન નામંજૂર કર્યા છે અને અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ એમને કોઈ રાહત નથી મળી, પરંતુ તપાસને લઈને હાલ સવાલો ઉઠાવવા પડી રહ્યા છે. મુફદ્દલ.
બિલકુલ, અને આપણે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને પણ જોડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જગદીશ મહેતા જો આપણી સાથે જોડાઈ ગયા હોય તો સંવાદ કરીએ એમની સાથે.
જી જી જગદીશભાઈ, સ્વાગત છે આપનું. જે અનિરુદ્ધસિંહ જાડેજાને જે ડબલ ઝટકા લાગ્યા છે, ખૂબ ચર્ચામાં છે આજે. ઘણા સમય પછી જગદીશભાઈ, રીબડાના અનિરુદ્ધસિંહની મુશ્કેલીમાં વધારો થતો હોય એવું દેખાય છે. 4 સપ્તાહમાં તેમને હાજર થવા માટે કહ્યું છે. સારા વર્તનના કારણે એમની સજા રદ કરી દેવામાં આવી હતી, તેને લઈને જ એક વિવાદ ઊભો થયો હતો, પણ લાગે છે કે ફરી એકવાર એમને જેલમાં જવું પડશે.
પહેલી વાત તો એ કે એની ઉપર કોઈ વધી ગઈ એવું કઈ છે નહીં, એને આ રોજનું થયું. તમારા અને મારા જેવા લોકો હોય તો આપણે મુસીબત છે. આ લોકોને તો આવા બધા ધીંગાણા, આવા બધા આફતો એની સામે જજુમવાની ટેવ પડી ગઈ હોય. આ કઈ પેલી વખત નથી ને છેલ્લી વખતે નથી. એટલે આજે જે કઈ હાઈકોર્ટે ભાઈ એના જે પૌત્ર છે, જે પોપટ લાખા સોરઠિયા, જેની 15મી ઓગસ્ટ 1988માં ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં જગ જાહેર હત્યા થઈ હતી, પોઈન્ટ બ્લેન્ક રેન્જથી એને ખતમ કરી દેવામાં આવ્યા એવો જે આક્ષેપ હેઠળ ભાઈની ધરપકડ થઈ હતી.
હમ.
ઇતિહાસ એના પૌત્ર પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશભાઈ સોરઠિયાએ વાંધા અરજી મૂકી હતી કે ભાઈ તમે આને માફી આપોમાં, આજીવન કેદ છે, પણ એને આજીવન કેદ હોવા છતાં એને કોઈ દિવસ કાંઈ સારી વર્તણૂક કે એવું કાંઈ પાળ્યું નથી.
હમ. હમ.
કારણ કે જ્યારથી એને સજા સુનાવવામાં આવી ત્યારથી 3 વર્ષ તો એ ફરાર હતા. તમને કહું, 15મી ઓગસ્ટ 1988 ની હત્યા થઈ, સાંભળજો, એની 11 વર્ષે 10મી જુલાઈ 1997 ના રોજ ટાડા એક્ટની કલમ 5 એટલે કે 5 અંતર્ગત આજીવન કેદની સજા થઈ.
જી. હમ. બિલકુલ.
88 થી 97 વર્ષ ગણી લ્યો, 88 ને 10 98, એટલે 9 વર્ષે તો એને પેલા સજા થઈ, જે જાહેરમાં બધા લોકોની હાજરીમાં ધ્વજવંદન સમયે ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કરવામાં આવી.
હમ. હમ.
તમે કાયદો આપણે એને આદર્શ ગણો તો આદર્શ કે ભાઈ ભલે ગમે તેમ હોય, આરોપીને પોતાની જાતને નિર્દોષ સાબિત કરવાનો અધિકાર છે, એ આદર્શ વાક્ય છે, એમાં ના નહીં.
હમ.
પણ આરોપી પણ એ ટાઈપના હોય તો ને.
હમ.
હવે આ તો બધા જ લોકોની હાજરીમાં
હા.
ડેપ્યુટી કલેક્ટર JP Dave, નગરપાલિકાના પ્રમુખ DP Taraiya થી માંડી મામલતદારો, ફલાણા ઢીકણા નગરજનો, ગોંડલના જાહેર જીવનના નગરજનો, આ બધાની હાજરીમાં રીતસર ઠાર મારી નાખવામાં આવ્યા.
ત્યારે આ કેસમાં.
45 જણા, મેં જેના નામ લીધા એ સહિતના 45 જણા તો એમાં સાક્ષી હતા જે તે સમયે. સાંભળો છો, એ 45 45 ક્રમશઃ ફરી ગયા. બધાએ શું કીધું, આપણે કાઠિયાવાડમાં કે ને, હબો હબ વીંજાણી મારી આંખ મીંચાણી, કે ભાઈ ભડાકાનો અવાજ મેં સાંભળ્યો, પણ હું તો એમ કે ખુરશી બાજુ જોતો હતો ને ઓલો કે હું તોરણ બાજુ જોતો હતો ને ઓલો કે હું ફલાણાભાઈને સત્કારવામાં હતો ને ઓલો કે મારું ધ્વજવંદનમાં ધ્યાન હતું ને ઈ કે અમે અનિરુદ્ધસિંહને ગોળીબાર કરતો ભાળ્યા નથી.
હા.
ધડાકો થયો તે મને એમ કે કઈક થયું છે. બધાએ બુદ્ધિપૂર્વક, આ બધા એવડી એવડી પોસ્ટ વાળા માણસો છે, એ બધામાંથી કોઈને શંકા ન ગઈ કે આ રિવોલ્વર નો ધડાકો છે.
હમ.
આટલા તો હોશિયાર હતા બધા લોકો. બોલો, હવે તમે વિચાર કરો, જે આમ જો તો ડોગ સ્કોડ આવે, ડોગ સ્કોડ, બરાબર, કૂતરું આપણી ભાષામાં લ્યો ની.
જી. હા. હમ.
હવે એ હુંઘીને કહી દે કે તમારી અહીંયા ચોરી કોણે કરી, કૂતરાને એટલી ખબર પડે ને આ બધા અધિકારી અમને શું ખબર, અમને એમ કે ફટાકડો ફૂટ્યો છે એટલે હાલે.
હા. ટાયર ફૂટ્યો છે ટ્રક નું.
હા બરાબર. હવે આમ કરીને એક તો એ ફરી ગયા. તેમ છતાં 10મી જુલાઈ 1997 ના રોજ ટાડા એક્ટની કલમ 5 હેઠળ ભાઈ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આજીવન કેદની સજા થયો.
હમ.
હવે થઈ તો થઈ, પણ થયાના 3 વર્ષ તો તેઓ
જી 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 જગદીશભાઈ, તો શું બિલકુલ એવું બની શકે કે એટલે જ અધિકારી બીસનું નામ આવે છે કે અનિરુદ્ધસિંહ ગોઠવણ કરી હતી, એટલા માટે જ એમના વર્તનના આધારે તેમની સજા ઓછી કરી અને તેમને છોડી મૂકવામાં આવે, એવું બની શકે શું?
ભાઈ લાંચની રસીદ હોય કોઈ દી, એમ કહેવાય તો ઘણું બધું, પણ એનું લીગલાઇઝેશન કઈ આપણી પાસે છે નહીં. લોકોને શંકા જાય એ હકીકત છે, કારણ કે તેઓ શ્રી એટલે કે મિસ્ટર TS બિસ્ટે અખબારી અહેવાલો મુજબ સરકારને પૂછવાનું મુનાસિબ નતું માન્યું, સરકારને ખબર નથી અને તેઓ શ્રીએ કીધું કબૂતર જા જા જા, કબૂતર જા જા જા, બરોબર. હવે એ છોડી મૂક્યા એટલે ભાઈ આપણા એના જે પૌત્ર છે પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશભાઈ સોરઠિયા, એને વાંધા અરજી મૂકી કે ભાઈ એક તો આણે રાજ્ય સરકારને પૂછ્યા વગર TS બિસ્ટે કવિને છોડી મૂક્યા, બરોબર.
હમ.
એ છોડવાનું કારણ શું બતાવ્યું? ચાલ ચલગત હારી છે એવું બતાવવામાં આવ્યું. પણ આણે કીધું હરેશભાઈ સોરઠિયાએ કે ચાલ ચલગત સારી કઈ રીતે કહી શકાય?
હમ.
આજીવન કેદ કર્યું તો 3 વર્ષ તો ફરાર હતા પેલા, પેલી વાત તો ઈ, તો ફરાર હોય તો એને ચાલ ચલગત સારી કેમ માનવી?
બરાબર.
એટલે એને હાઈકોર્ટમાં કીધું કે ભાઈ આની તમે આજે મુક્તિ જે છે એને રદ કરો. એટલે આજે હાઈકોર્ટે આજીવન કેદમાંથી મુક્તિનો જે મિસ્ટર બિસ્ટનો અહેવાલ હતો અથવા તો આ હુકમ હતો એને રદ કર્યો અને એને કહેવામાં આવ્યું કે 4 અઠવાડિયામાં તમે સરેન્ડર કરો.
હમ.
જી જગદીશભાઈ, બિલકુલ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે.
બિલકુલ. તો આ જે ઘટનાક્રમ છે, એનો ઇતિહાસ છે, એ જે આખી